હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હરટોલ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે માધવપુરની અંદર જે કંઈ નવીનીકરણની પ્રક્રિયા હાલે છે, જે કંઈ સરકાર દ્વારા અથવા તો જે કંઈ નવી ડેવલપમેન્ટ થાય છે માધવપુરની અંદર, એટલી એટલી સરસ મજાની કૃષ્ણ અને મા રૂક્ષ્મણીની જે કંઈ ઇતિહાસની જે ચરિત્ર ગાથા જોડાયેલી છે, એવી જ રીતના સરસ મજાનું માધવપુરની અંદર આપણે જેમ માતા રૂક્ષ્મણીના જે ચોરી માર્યા જોઈએ, ત્યાં મારી થોડીક બોલવામાં ભૂલ થઈ ગઈ હતી, મને નહીં ખબર હોય, માફ કરજો, સોરી. પણ મેં અહીંયા જે કંઈ માધવપુરનું જે વન કહેવાય, ઓસવાસ જે માધવપુરનું વન કહેવાય, વનની અંદર ચોરી માર્યા આગળ છે જે આપણે જોયું એમ. પણ અહીંયા તમે જે જોઈ શકો છો સરસ મજાનું એક ભાઈ ધવલ બતાવજો તો જે માતા રૂક્ષ્મણીનું મંદિરનું પણ કામ ચાલે છે. અહીંયા આ જગ્યા ઉપર સરસ મજાનું માતા રૂક્ષ્મણીના મંદિરનું કામ ચાલે. આપણે જોઈએ કેટલું સરસ મજાનું કામ છે, કેટ કેટલી નવી નવી તૈયારીઓ થાય છે અને માતાજીના દર્શન પણ કરાવવાની કોશિશ કરી તમને. તો ચાલો અંદર જઈએ અને જે કંઈ નવીનીકરણની કામગીરી છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે રૂક્ષ્મણી માતાનું જે જૂનું મંદિર હતું અહીંયા માધવપુરની અંદર, એ મેં તમને જેમ વાત કરી, અત્યારે જે કંઈ સરકાર દ્વારા જે કંઈ નવીનીકરણની જે ડેવલપમેન્ટની કામગીરી ચાલુ છે એના હિસાબે થઈને અત્યારે તો આપણે અહીંયા કંઈ ગમે એવું છે નહીં. પણ હા, મારી ઈચ્છા હતી કે તમને મારે રૂક્ષ્મણી માતાના દર્શન કરાવવા છે, પણ અહીંયા તો બધું મારા અંદાજ પ્રમાણે લગભગ બંધ છે. એ છતાં પણ હું કોશિશ કરું તમને થોડીક નજીકથી રૂક્ષ્મણી માતાના દર્શન કરવાની, કેમ કે આપણે અહીંયા જે મુખિયાજી છે એની પાસેથી પરમિશન લઈ લીધી હતી એટલે આપણે કોઈ પ્રોબ્લેમ નથી. તો ચાલો હું નજીકથી થોડાક તમને માતા રૂક્ષ્મણીના દર્શન કરાવી દઉં, પછી આપણો પાર્ટ છે એ પૂરો કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ મારા અંદાજ પ્રમાણે બધું ઢાંકી દીધું છે, કેમ કે જે કામગીરી કામકરણ ચાલુ છે.
હાલો હાલો, કેમ છો? નહીં
અહીંયા તમે જોઈ શકો છો કે માતાના દર્શન છે તમને કરાવવાની કોશિશ કરું.
તો હાલો હાલો હાલો, કેમ છો?
દેખાય એક ઊભો વીડિયો ઉતાર.